Back to my YouTube channel. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મસ્ત છો અને ખૂબ હેલ્ધી છો ગાઈસ. બધાને જય શ્રી રામ મારા. તો આજનો ડે છે સન્ડે. આજ તો મારે છુટ્ટી જ હોય, તો આજે કંઈક ને કંઈક જવાનો પ્લાન હોય, જો વરસાદ ન હોય ને તો. તો આજે તમારા મામાના છોકરાની સગાઈ છે, એટલે ત્યાં જઈએ છીએ આપણે. તો કન્ટિન્યુ બન્યા રહેજો તમે વ્લોગમાં. અમે અમે ખાલી ત્રણ જ જણા જઈએ છીએ ત્યારે. હું છું, અમારા મામાની છોકરી છે, એ હા હું જોઈ કે મને નહીં લેતી વીડિયો, મને મમ્મી. અમે ત્રણ જ જઈએ છીએ. તો કન્ટિન્યુ વ્લોગમાં બના રહ્યો છો, ત્યાં જઈને મળાવ. ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ સગાઈમાં, એટલે એ લોકો ડીજે લઈને આવે છે. તો કન્ટિન્યુ બનાવી રહ્યો છે. આપણે થોડો ઘણો ડિસ્કસ થાય તો કરીશું. જો અહીંયા બતાવું તમને, આમ છે છે. સગાઈમાં અને સગાઈનું ડેકોરેશન બતાવું કેવી રીતનું કર્યું છે. તમે જોઈ શકો છો, આ છે સગાઈનું ડેકોરેશન. હું ક્લિયરિટી હવે દેખાડી દઉં છું. જોઈ શકો છો કેવી રીતનું ડેકોરેશન ડેકોરેશન બહુ મસ્ત કર્યું છે. સો કંઈ નહીં, પછી બ્લોગમાં મળીએ. વિશુ, હાય કરો, હાય. આમ હાય કર દે, હાય કર દે. આઈ વિશુ અને આઈ વિશુ. ગાઈસ, અમે બે વિશુ વિશુ છે. Vishu સે હાય, હાય, હાય. કેમ છો બોલો, કેમ છો એમ કે. અમારા સબસ્ક્રાઇબ કરી દો જેમ કે. આમ કરી દો, જો આમ કરી દો કે, આમ કરી દો કે, આમ કે વિશુ, આમ કર દે, આમ આમ કર દે ખાલી. એ નહીં બોલ. બોલો બોલો હવે. હા બોલો. શરબત પૂરું થઈ ગયું, આખું રખાય પછી કહેવાય. આય પીવે છે, બોલાય. આમ જોઈ થામું જ નહીં જોઈએ. તો ગાઈસ, આપણે શરબત પી લઈએ પછી કન્ટિન્યુ. આમ ચાલે છે ચુંદડી ઓઢાડવા. કન્ટિન્યુ બને રહેજો વ્લોગમાં. ફાઇનલી ગાઈસ, સગાઈ સ્ટાર્ટઅપ થઈ ગઈ છે અને અહીંયા લોકો બે બેઠી ગયા છે. હવે અડધા ફોટોશૂટ કરી લીધો છે ને અડધો બાકી છે. તમે જોઈ શકો છો.